1150, 51, 52, 53, 55, 1155 રૂપિયા, 1155, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 1173 રૂપિયા, 74, 1174. તમારે નથી રોનક. હજી આ બે આવે, બે. 1074. હાલો, 1074 રૂપિયા પાકા છે. 1074, 74, 75, 76, 78, 80, 91, 90, 1090 થયા. 1090, હે, 91, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા, 1095, ખોડિયાર.
લોકો 1350.
આ તો ગોપનાથ દાદાની
પરસાદી છે 75 કરો.
પાતુભાઈ, ત્રણ ને બે પાંચ.
એ પાકા.
1400 રૂપિયા પાકા છે. 1400, 1400 રૂપિયા, 1400, 1400 રૂપિયા ગણે.
1400.
આ ત્રણ, આ એનું
કરો બંધ કરો. બંધ કરો તમે.
1400 રૂપિયા, 1400. હા, જુઓ જુઓ, 1400 પાકા જ છે. એક રૂપિયા, 1401, 2, 3, 4, 4, 4, 5, 6, 7, 1407 રૂપિયા ગણે.
બે કરો ભાઈ, ખેડૂત ધારે રોકાઈ જાય.
1407.
1407. હવે કેટલી છે?
પાતુભાઈ, આ પાંચ.
હા,
બંધ ખોલા કરો.
1405 રૂપિયા, 1405 રૂપિયા. એક વાર, બે વાર, 1405 ગણે.
પાંચે પાંચ.
પાંચે પાંચ પાકા. 1405 રૂપિયા, 1405 ગણે.
ઝડપ રાખો. આગળની જાન છે ભાવ.
1405.
આ બે, બે ના 1300,
ઓડિયા ખોટી પાકા પાકા.
1300 રૂપિયા પાકા છે. 1300, 1300 રૂપિયા.
મેકો ભાઈ.
1, 2, 3, 4, 5, 6, 6, 1306. હા, 1306 રૂપિયા ખોડિયાર. હે, 1306 ખોડિયાર.
એક આવે એક.
આ એક, આના 1350, 50 રૂપિયા પાકા છે.
બંધ ખોલા. કાકા.
1350, 50 રૂપિયા. 51, 51, 52, 53, 54, 55, 56, 58,
છ છ. નહીં, 1306.
આપો શરતભાઈ.
60, 60 રૂપિયા, 1360 રૂપિયા ગણે.
1360.
1360 બંધ ખુલ્લા પાકા છે. 60 રૂપિયા, 60, 1361, 61. હા, ગોપાલ, ગોપાલ.
બે બે.
1361, 61. ગોપાલ લખી નાખજો. અહીંયા આના હાલે 1361 થયા. 62, 63, 64, 65, 60, 67, 68, 70, 71, 72, 73, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 94, 95, 1395 રૂપિયા ગણે.
1395.
કરો બંધ ખોલા.
આ કેટલી હવે?
બંધ ખોલા કરો.
95 રૂપિયા. 96, 1396, 1396, 97, 98, 99 પૂરા કરી લખે ભાઈ.
તમારે 1300 સમા બે.
1400 રૂપિયા, 1400 રૂપિયા અંબુજા.
1400.
હવે એક આવે એક.
એક કઈ છે આવડી? હા, ના ના, 1400, 1400, 1400 રૂપિયા, 1400.
આ પાકા પાકા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 1425 રૂપિયા ગણે.
1425.
આના 25 25.
25 25 આવડી આ 1425 રૂપિયા. એક વાર, બે વાર, 1425 રૂપિયા ગણે.
1425.
1370, 75 રૂપિયા.
અને 1375.
એક ગાડી છે. 1375 રૂપિયા. એક વાર, બે વાર, 76, 78, 80, 81, 82, 83, 85, 1385 રૂપિયા ગણે.
1300. 1385.
હવે બે.
હવે ત્રણ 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 ત્રણ.
ત્રણ છે આ ત્રણ ગાડી. કેટલા? 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા.
હવે બે.
1400.
હોવા
હા, એ પાકા કરો સાહેબ, પાકા એ ભાઈ.
આ 4G છે 5G.
1481 કરો મારે.
1481,
એક નાખો.
હા, 1500 બાપ એનો.
1500 પાકા, 1501,
1511 કરો.
1511.
11, 12, 15, 20, 20 રૂપિયા,
15.
1520.
1520 લખો એમાં ગોપાલ.
1520.
હવે ત્રણ.
મસ્ત.
અહીં બે હતી. હવે ત્રણ આવે ત્રણ. પૂછતા રહ્યો.
આ ત્રણ ગાડી
અવાજ નહીં એટલે.
1200 રૂપિયા, 1200, 1200, 2 2 2, 1202 રૂપિયા, 3 4 5 6 8 10 12 13 15 18, 18 રૂપિયા એક વાર બે વાર,
પાકા પાકા કરી
19 19 19.
19 19 19 20 21 21 22 23 24 25 30 35 36 40 45 47 48 50, 1250 રૂપિયા છે તમારા ભાઈ, 1250 રૂપિયા. 51 52 53 54 55 56 58 59 60 61 62 63 64 65 60 68 70 71 73 74 76 80 81 81 રૂપિયા, 1281 રૂપિયા.
1281.
આતા ટેડી.
હવે ત્રણ. 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા એક વાર બે વાર 1300. 1 2 3 4 5 10 15 20 25 30 35 40 45 46 47 47 13 47 ગણે.
1346.
હે 47 48 48 49 50 51 52 53 54 55 56 57 58 59 60 61 65 66 70 71 72 72 13 73 74 74 75 77 78 79 80 81 82 82 83 84 85 66 88 90 91 92 95 96 98 99 1400 1400 ગણેશ.
ચાડો. મને એમ કે વાહન હશે એટલે મારે મોકલો. હાલ વાહન જ નતો. 1400. 1400.
1350 1350 51 51 52 52 53 54 55 56 56 56 57 58 59 60 61 65 66 68 70 71 72 72 1372 ગણેશ.
51 51 દાદાને
1372.
તો નથી પણ
એક 1250.
1250 1250 51 52 55 55 65 66 90 91 92 95 96 99 1300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 15 13 15 16 17 18 19 20 21 22 24 25 26 27 28 29 30 31 32 33 37 38 38 13 38 ગણેશ.
1338.
50 કરો બાબા બાપા. 1050 51 52 55 56 60 65 70 85 86 88 90 91 92 95 96 96 96 1096 1096 ખોડિયા.
1096.
1100 1100 1 2 3 4 5 10 15 20 25 30 35 40 45 47 70 50 51 52 55 56 67 62 60 70 70 70 રૂપિયા 11 70 71 72 73 74 85 86 88 90 91 92 95 96 98 1200 1 2 3 4 5 10 15 20 25 30 35 40 45 47 70 50 51 52 55 55 55 12 55 લખો ખોડિયા.
1255.
હાલો આ પાંચ.
5.
હા, આ પાંચ પાતુભાઈ પાંચ. હાલો પાંચ પાંચ પાંચ.
આ કેટલી છે? અહીંયા આવતી પાંચ ગાડી.
લખો 1200.
પાંચના 1200 પાકા છે. 1200, 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1300, 1300, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 1381, 89, 90, 91, 1391 રૂપિયા.
1391.
40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 9, 15, 1200, 1200, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 1235 રૂપિયા.
1235.
એ પાતુભાઈ હેલો ને.
1350, 1351, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1400, 1400 રૂપિયા ગણે.
1400.
હવે બે.
છે 1400. ગાડી કેટલી ભાઈ?
બે આવે બે.
બે ગાડી છે 1400 પાકા.
આ બે હો દાદા, દાદા આ.
1400, 1, 2, 3, 4, 5, 6, 1406 રૂપિયા. આ બે છે.
કઈ ગાડી બે કઈ આવે ભાઈ?
આ બે આવે ને.
આ બે આગળ આવતી છે
હા, 6
આ બે બરોબર છે.
વયો આગળ વયો ચાલો તમને મજા આવે.
7, 8, 9, 10, 11, 12, 13, 14,
ને રહું
4.
15, 15 રૂપિયા. 1415 રૂપિયા ગણે.
બતાવે છે 1350.
હે, 1350, 51, 52, 53, 54, 55, 56, 58,
1350.
બાબા આગળ આવી આવો.
59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 1376 રૂપિયા ગણે.
1376.
ચાર પાડ્યો ભાઈ.
હવે બે. ના ના નહીં, 5 51 આવી જાય.
બંધ ખોલા કરો.
1376 રૂપિયા બંધ ખોલા પાકા. 77, 78, 79, 80, 81, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1400, 1401, 1 રૂપિયા, એક વાર, બે વાર, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 1410 રૂપિયા ગણે.
હવે ચા.
નીકળજો. મોક્ષ મળો મોક્ષ.
અહીંયા સુધી બતબારી ચા.
હા, એ નહીં આવે બધા અહીંયા સુધી.
અહીંયા સુધી ચા.
આ ચાર ગાડી છે 1340, 1340, 41, 42, 43, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 1400, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 1417, 18, 19, 20, 21, 1421 રૂપિયા.
પાકા પાકા.
1421.
હવે બે.
આ બે ગાડી
ચાર લખો તેર.
1380 રૂપિયા પાકા છે. આ બે ગાડી છે 1380, 80, 81, 89, 90, 91, 92, 93, 94, 95, 95.
આ બે, આ બે,
આ નથી આવતી.
આ બે આવે.
આવડી આ બે છે
પાકે પાકા જ કરે.
1400 પાકા, 1400 રૂપિયા, 1400 રૂપિયા ગણે.
હવે તારા
હવે આ ત્રણ છે 81 રૂપિયા પાકા છે. 1381, 82, 83, 85, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1400, 1401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 1411 રૂપિયા. 14 11 ગણે.
1411.
આ કેટલી? 1311 રૂપિયા.
12, 13, 15, 18, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 76 રૂપિયા, 77, 78, 79, 80, 81, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1400, 1401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 1409 રૂપિયા ગણે.
1409.
1409 રૂપિયા. એક ગાડી છે. 9, 10, 11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 1418 રૂપિયા ગોપાલ.
1418.
1 2.
1 2 લખાઈ ગયો.
આ ત્રણ ગાડી 1200, 1200 રૂપિયા, 1200 પાકા છે. 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1250 રૂપિયા. 51, 52, 53, 54, 55, 1255 રૂપિયા. 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 1260 રૂપિયા ગણે.
1260.
હવે આ ત્રણ.
બાપા આગળ હાલો હવે.
1300 રૂપિયા, 1300 પાકા થયા. 1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 65, 70, 75, 80, 1380 રૂપિયા. 81, 82, 83, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 1400, 1400 રૂપિયા. આતા ટેડી.
હવે છ.
આ છ, આ ઉપરા ઉપરી છ.
ઓહો,
લે છ. માર ગલ્યો કહેવાય.
આ છ ક્યાં પૂરી થાય ભાઈ? હા, 1201, 2, છ ગાડી 12 21 પાકા તમારા નથી. 1222, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા. એક વાર, બે વાર, 1260, 1260 રૂપિયા. દાદા તમારા નથી. 1260 રૂપિયા. આટા ટાડી.
પાંચ આવે પાંચ.
1400 નો.
1400 રૂપિયા,
કરો સરપંચ હાલતા કોઈ હરખો જવાબ નહોતો દેતો.
1400 રૂપિયા, 1401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 1422 રૂપિયા ગણે.